પાણી પાણી પાણી. ઉનાળાની શરૂઆત સાથે પાણીનો કકડાટ. પોરબંદર માથે પાણીનું સંકટ. હજુ તો ઉનાળાની શરૂઆત થઈ છે, ધીમે ધીમે ધરા પણ તપવા લાગી છે. ધીરે ધીરે ભૂગર્ભ જળ પણ ડૂબવા લાગ્યા છે, તો સાથે સાથે ડેમોના તળિયા પણ દેખાવા લાગ્યા છે. એટલે કે ઉનાળાની શરૂઆત મૂકવામાં આવ્યો છે. નગરમાં નિયમિત લાગી જાય છે.
અમે અહીં અમીરનગરમાં રહીએ છીએ. અમને કોઈ પાણીની બહુ સમસ્યા છે. એક બે વર્ષથી પાણી નથી આવતું. અમારે લાઈન જોઈએ છે પાણીની. બધા એરિયામાં આવે છે. અમારો એરિયા હું પાકિસ્તાનમાં આવેલો છે? અમારો એરિયો કંઈ પાકિસ્તાનમાં તો નથી આવેલો ને. અમારે પાણી જોઈએ બસ. અમારે ટાંકા નથી જોતા. ટાંકા ના આવે છે, પાણી ખરાબ આવે છે, બધા બીમાર પડે છે. અમારે પાણી જોઈએ છે. અમારે એ સમસ્યા દૂર કરે પાણીની બસ. બધા વિસ્તારમાં પાણી આવે છે.
મહત્વનું છે કે છે.
હાલ જરૂરિયાત પાંચથી છ એમએલડી જેવી છે, પણ અત્યારે થોડો પાણી કાપના કારણે ચાર ત્રણ ચાર એમએલડી જેટલું પાણી મળે છે. અત્યારે આપણે વૈકલ્પિક સ્ત્રોત તરીકે એસએસસી ગ્રાઉન્ડમાં એક કૂવો છે ત્યાં, અને એ સિવાય વોર્ડ નંબર બેમાં એક કૂવો છે, ત્યાં આપણે પાણીના ટેસ્ટિંગ કરી અને એના વૈકલ્પિક સ્ત્રોત તરીકે એમાંથી પાણી લઈ અને ટેન્કર દ્વારા આપણે પાણી પૂરું પાડીએ છીએ.
હજુ તો ઉનાળા